નર્મદા લાઇવમાં તમારું સ્વાગત છે લેટેસ્ટ અપડેટની વાત કરીએ તો રાજપીપળાના કરજણ નદી ઉપરથી રામગઢ તરફ જતા બ્રિજ પાસેનું એક નાળું પૂરના પાણીના કારણે ધોવાઈ જતા અવરજવર કરતા લોકો માટે ભયજનક પરિસ્થિતિ ઊભી થઈ છે કાલે રાત્રિના સમયે કરજણ ડેમમાંથી છોડવામાં આવેલા પાણીને કારણે કરજણ નદીના પાણી રામગઢ તરફના છેડે ફરી વળતા આ નાળું ધોવાઈ ગયું હોય તેવું લાગી રહ્યું છે લોકો આવી જોખમકારક પરિસ્થિતિમાં અવરજવર કરી રહ્યા છે પરંતુ માર્ગ મકાન વિભાગના અધિકારીઓ હજી ઊંઘી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે સમગ્ર ગુજરાતમાં વરસાદે તોફાની બેટિંગ શરૂ કરી છે ત્યારે નર્મદા જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકમાં કુલ બત્રીસ ઇંચ વરસાદ ખાબકી પડ્યો છે નદી નાળામાં ઘોડા આવ્યા છે નર્મદા ડેમથી એકસો પાંત્રીસ મીટરની સપાટી પર વહી રહ્યો છે અને કરજણ ડેમમાંથી પણ વિપુલ માત્રામાં પાણી છોડવામાં આવ્યું છે ત્યારે બીજી તરફ મોવીથી ડીડિયાપાડા તરફ જવાના રસ્તે આવેલું નાડું ફરી એક વખત ધોવાઈ જતા વાહન વ્યવહાર અટકી ગયો છે આ નાડો થોડો સમય અગાઉ પણ રિપેર કરાયો હતો લાખો રૂપિયાનો ખર્ચ કરાયો હતો પરંતુ ફરી એક વખત આ નાડું ધોવાઈ ગયો છે ત્યારે ભ્રષ્ટાચાર અને ગોબાચારીની ફરિયાદો ઉઠવા પામી લેટેસ્ટ ન્યૂઝ અપડેટ માટે નર્મદા લાઈવની આ ચેનલ સાથે જોડાયેલા રહેજો